પટેલ ન્યૂઝ પાવર Aનું સુરતથી શુભારંભ. સૌના લોકપ્રિય અને સમાજ સેવામાં અગ્રેસર રહેતા, નાત જાત ધાક જોયા વગર ચોવીસ કલાક લોકોની સેવા કેવી રીતે કરવી તેવો વિચાર મનમાં રાખતા અને સૌને મળીને સાથે લઈને સેવા કેવી રીતે વધુ કરવી તે હેતુથી આજ રોજ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ શનિવારના શુભારંભ દિવસે લોકહિતમાં ડિજિટલ ચેનલ પટેલ ન્યૂઝ પાવર સુરતના અલથાણ ખાતેથી શુભારંભની લોકહિત માટેના મારા સમાચાર લોકો સુધી પહોંચી શકે તે ઉદ્દેશથી આ પટેલ ન્યૂઝ પાવર એ ચેનલના શુભારંભમાં મુખ્ય મહેમાન તરીકે અમિત મહેતા, ઉર્વિશ લિંબાચિયા, અકરમભાઈ સૈયદ, મોહમ્મદભાઈ અલી નવાજ તેઓ ઉત્તરાખંડથી પધારી આ ચેનલને શુભારંભમાં અલ્તાફભાઈ પટેલને શુભેચ્છા પાઠવી ફૂલગુચ્છો આપી અલ્તાફભાઈને આપણી સૌની લોકપ્રિય ચેનલ પટેલ ન્યૂઝ પાવર દિવસે દિવસે પ્રગતિ કરે તેવી શુભકામના અને શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર મિત્રો, આજે અમારા મિત્ર અલ્તાફભાઈ પટેલ ઘણા વર્ષોથી આમ તો સામાજિક કાર્યક્રમમાં જોડાયેલા તો છે જ, પણ આજે એમના દ્વારા એક નવું સોપાન પટેલ પાવર ન્યૂઝ તરીકે નવું સોપાન એ ચાલુ કરી રહ્યા છે. અમારી પ્રાર્થના છે કે ઉત્તરોત્તર પ્રગતિ કરે, નામ આગળ કરે, સમાજનું, એમનું, એમના ઘરનું, પરિવારનું, અને બહુ સારી એવી સ્ટેજ ઉપર પહોંચે એવી અમારી આશા છે. અને આ નવું સોપાન ઘણા લોકો સબસ્ક્રાઇબ કરે એવી મારી વિનંતી પણ છે અને હું એ બાબતે એમને અભિનંદન પાઠવું છું. નમસ્તે.
મિત્રો, જય જિનેન્દ્ર, જય ભારત. આજે સૌના વચ્ચે લોકપ્રિય ચેનલ પટેલ ન્યૂઝ પાવર જે અલ્તાફભાઈ ચાલુ કરી રહ્યા છે, આજે એનું મુહૂર્ત હતું. મુહૂર્તના અંદર મને અતિથિ વિશેષ તરીકે જે સન્માન મળ્યું છે, જે માન મળ્યું છે અલ્તાફભાઈ તરફથી, તે હું ખૂબ જ સારી રીતે એમને બિરદાવું છું. અને આ ચેનલ દિવસે દિવસે વધારે પ્રગતિ કરે અને લોકચાહના વધુ મળે. અને અલ્તાફભાઈ એમે પહેલેથી સામાજિક કાર્યકર્તા તો હતા જ, પરંતુ લોકોની સેવા વધુ કઈ રીતે કરવી જેના હેતુથી આ ચેનલ ચાલુ કરી છે, જેથી વહેલી તકે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અલ્તાફભાઈને ફૂલ સપોર્ટ કરવા મારી નમ્ર અપીલ છે. અને આ ચેનલના અંદર મને અતિથિ વિશેષ તરીકે બોલાવ્યો, હું અલ્તાફભાઈનો આભાર માનું છું. જય હિન્દ.